રાજકોટના વોર્ડ નંબર અઢારમાં ડ્રેનેજની સમસ્યાથી ત્રસ્ત વેપારીઓએ મનપા કચેરીએ હલ્લાબોલ મચાવ્યો. શહેરના વોર્ડ નંબર અઢારમાં છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજની સમસ્યા છે. સ્થાનિકોએ આ અંગે અધિકારીઓ અને કોર્પોરેટરને અનેકવાર રજૂઆતો પણ કરી, છતાં પણ આ સમસ્યાનું નિરાકરણ ન આવતા કોઠારિયા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સભ્યો મનપા કચેરીએ પહોંચ્યા અને તાત્કાલિક ધોરણે સમસ્યાના નિરાકરણની માંગ કરી છે.
અમારે ત્યાં ગટર ઉભરાવાનો ભયંકર પ્રશ્ન છે, જે છેલ્લા દોઢ વર્ષ થયા છે અને એ અમે સ્થાનિક વોર્ડ ઓફિસના ઇન્ચાર્જને રજૂઆત કરેલી છે, સ્થાનિક કોર્પોરેટરોને રજૂઆત કરેલી છે, પણ ત્યાંથી અમને જવાબ એવો મળે છે કે અમારી પાસે સ્ટાફ નથી. એટલે એવો આશ્વાસન ભર્યો જવાબ આપી દઈએ. દોઢ વર્ષથી આ સ્ટાફ નથી એવો જવાબ અમે સાંભળી છીએ. અને રોડ રસ્તામાં હમણાં મેટલિંગ થયું છે તો મેટલિંગનું કોઈ લેવલ નથી, પાણી બબે ત્રણ ત્રણ ફૂટ ભરાઈ જાય છે, જેથી કરીને અમારે ત્યાં ટેમ્પોવાળા આવતા નથી. ઇન્ડસ્ટ્રીઝ એરિયો છે.